નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા પ્રકરણ નંબર 9 ખાતાવહી અને ખતવણી. આજે આપણે જોવાનું છે વિશિષ્ટ દાખલો. તમારી ટેક્સ્ટ બુકમાં ઉદાહરણમાં જ આપ્યો છે, પેજ નંબર 211 પર છે, Amnondh parthi khatavani. વિદ્યાર્થી મિત્રો, આજના દાખલાને કેમ વિશિષ્ટ દાખલો કહેવામાં આવે છે? કારણ કે આ દાખલામાં એક કરતા વધારે ખાતા ઉધાર છે અને એક કરતા વધારે ખાતા જમા પણ છે. તો આની ખતવણી કઈ રીતે કરવી વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો. આ એક્ઝામ્પલ કેટલેક અંશે ડિફિકલ્ટ પણ પડે છે વિદ્યાર્થી મિત્રોને, તો બરાબર સરળ ભાષામાં તમને સમજૂતી મળવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ ટેક્સ્ટ બુકનો પેજ નંબર 211 નો વિશિષ્ટ દાખલો. તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, તમને અહીંયા આપવામાં આવ્યું છે કે જ્યારે આમનોંધમાં ઉધાર બાજુ પર અને જમા બાજુ પર એક કરતા વધારે ખાતાઓ ઉધાર જમા થતા હોય ત્યારે આપણે જે ખતવણી કઈ રીતે કરવી તેની સમજ મેળવી. અહીંયા તમને જે રકમ આપવામાં આવી છે, રકમ આપ્યું છે 1/4/16 ના રોજ 50,000 રોકડા, 55,000નો માલ, 12,000નું ફર્નિચર, 8,000નું દેવું તથા 30,000ની જિજ્ઞેશ પાસે લીધેલી લોન લાવી ધંધો શરૂ કર્યો. તમે જોશો આની આમનોંધ કઈ રીતે કરી છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો, અહીંયા લખ્યું છે રોકડ ખાતે ઉધાર 80,000. તો કઈ રીતે આવ્યા? તો પહેલું અહીંયા સ્પષ્ટ કર્યું છે કે 50,000 તો રોકડા લાવ્યા છે, પ્લસ આજે 30,000 જિજ્ઞેશ પાસેથી લોન લીધી એના પણ રોકડા આવ્યા. તો અહીંયા લખેલું 50,000 રોકડા પ્લસ 30,000ની લોન, એટલે રોકડા કેટલા આવ્યા ધંધામાં? 80,000. લોન લો તો પણ રોકડ આવે ધંધામાં અને તમે પોતાના રોકડા પૈસા પણ ધંધામાં લાવો, બંને રીતે રોકડ આવે. તો રોકડ ટોટલ કેટલી થાય? 80,000. તો રોકડ ખાતે ઉધાર 80,000. આ રીતે આપણે કરી છે નોંધ. 55,000 નો માલ લાવ્યા છે, આપણે લખીશું માલ સ્ટોક ખાતે ઉધાર 55,000. એ રીતે લખ્યું છે 12,000 નું ફર્નિચર લાવે તો ફર્નિચર પણ આવ્યું, એટલે ફર્નિચર ખાતે ઉધાર 12,000. મિત્રો જે સમજવા જેવું છે, 8,000 નું દેવું, દેવાની હંમેશા જમા બાકી હોય તે હંમેશા જમા જ થાય, એટલે લખ્યું દેવું એટલે લેણદાર, જેને આપણે કહીએ છીએ દેવા ખાતે જમા અથવા તો લેણદાર ખાતે જમા એવું લખો તો પણ ચાલશે. ત્યારબાદ છે જિજ્ઞેશની લોન દેવું છે. દેવું મેં હમણાં જ વાત કરી કે હંમેશા જમા થાય, એટલે લખ્યું જિજ્ઞેશની લોન ખાતે જમા 30,000. અને છેલ્લે આ બધી વસ્તુ જે ધંધામાં લાવે એને શું કહેવાય છે? મૂડી. તે લખ્યું છે મૂડી ખાતે જમા 1,09,000. એટલે આમનો પણ કેટલીક અંશે વિશિષ્ટ છે વિદ્યાર્થી મિત્રોની ખતવણી પણ કેટલીક અંશે વિશિષ્ટ છે. છેલ્લે સુધી આ વિડીયો જોશો તો તમને જરૂરથી આની ખતવણી આવડી જશે. તો ચાલો પહેલા આપણે જરૂરી ખાતા બનાવી દઈએ. પેલું છે રોકડ. પણ વિદ્યાર્થી મિત્રો આ રોકડ બોલો કેટલી છે? 50,000 ને 30,000. જો મારે આને અલગથી આમનોંધ બનાવી તો આ રીતે કહીશું 50,000 બોલો ધંધામાં લાવ્યા, એટલે કે રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા. ત્યારબાદ 30,000ની લોન લાવ્યા છે, લોન લાવ્યા એટલે રોકડ આવે તો લખાય રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે જિગ્નેશની લોન ખાતે જમા લખીશું 30,000. તો વિદ્યાર્થી મિત્રો આજે 80,000ની મેં છૂટી છૂટી બે આમનોંધ બનાવી જેથી કરીને આપણને ખતવણીમાં સરળતા રહે. ચાલો આપણે જુદા જુદા જે ખાતા તૈયાર કરીએ. પહેલું છે રોકડ ખાતું, બનાવી દઈએ રોકડ ખાતું. ત્યારબાદ છે માલ સ્ટોકનું ખાતું, બનાવી દઈએ માલ સ્ટોકનું ખાતું. ફર્નિચર ખાતું છે એટલે બનાવી દઈએ ફર્નિચરનું ખાતું.
હવે છે જે લેણદાર કે દેવાનું ખાતું, તો આપણે લેણદાર કે દેવાનું ખાતું. ત્યારબાદ જિગ્નેશની લોનનું ખાતું, આપણે બનાવીએ જિગ્નેશની લોનનું ખાતું. અને છેલ્લે છે મૂડી ખાતું, આપણે બનાવી દઈએ મૂડી ખાતું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે આવા એક કરતા વધારે ખાતા ઉધાર હોય ને એક કરતા વધારે ખાતા જમા હોય ત્યારે એક ટ્રીક બરાબર સમજી લેજો. આ ટિપ્સ એન્ડ ટ્રીક આ એક્ઝામ્પલ માટે તમને ખૂબ ઉપયોગી થવાનો. આવો એક્ઝામ્પલ મોટે ભાગે મૂડીના વેપારવાળો જ હોય, યાદ રાખજો. જિગ્નેશની લોન અને મૂડી ખાતા સિવાય બધા જ ખાતામાં મૂડી ખાતે અસર આપવાની. એટલે શું, જિગ્નેશની લોનનું ખાતું અહીંયા તમે જોઈ શકો છો અને બીજું છે મૂડી ખાતું. આ બંનેમાં સિવાય બધા જ ખાતામાં આપણે શું લખીશું? મૂડી ખાતે, મૂડી ખાતે, મૂડી ખાતે. વિદ્યાર્થી મિત્રો, આપણે સમજીએ તો તમને વધારે સરળતા રહેશે. રોકડ ખાતે ઉધાર 80,000. આપણે 80,000 નહીં લખીએ, પણ 80,000ના બે ટુકડા પર 50,000 અને 30,000. આપણે એની આમનોંધ પણ અલગ બનાવી છે. હવે 80,000માં તમે જો 50,000 બોલો કયા ખાતે છે? મૂડી ખાતે. તો રોકડ ખાતાને ઉધાર બાજુ પર લખીશ 50,000, આપણે લખી દે 50,000. ત્યારબાદ ફરી એકવાર રોકડ ખાતાના ઉધાર પર બીજા 30,000 છે, તો મેં આ 80,000ની બે આમનોંધ બનાવી દીધી, લખી દે રોકડ ખાતાને ઉધાર પર લખી દે બીજા 30,000. તો 30,000 તો લખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો સમજો કે આ 50,000ની નોંધ કયા ખાતે કરીશું? મૂડી કહેવાય, કારણ કે જે ધંધામાં લાવ્યા અને જે 30,000 જિગ્નેશની લોન હતી, જિગ્નેશની લોન ખાતે. તો ડાયરેક્ટ 80,000 લખીશું નહીં, આ 80,000માં બે ટુકડામાં આપણે વિભાજન કર્યું છે, બંનેની ખતવણી આ રીતે કરીશું. વિશિષ્ટ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, છેલ્લે સુધી આ વિડીયો જોશો તો તમને સરળતાથી સમજ પડી જશે. હવે ત્યારબાદ છે માલ સ્ટોક ખાતે ઉધાર 55,000. તો માલ સ્ટોક ખાતાને ઉધાર બાજુ પર લખી દે 55,000. આ માલ સ્ટોક આપણે ધંધામાં લાવી અને શું કહેવાય? મૂડી, એટલે લખશું મૂડી ખાતે જમા. મેં હમણાં જ કીધું જિગ્નેશની લોન અને મૂડી ખાતા સિવાય બધામાં મૂડી ખાતે અસર આપવાની. એટલે માલ સ્ટોકમાં બોલો કયા ખાતે અસર આપી? મૂડી. આ લેણદાર કે જિગ્નેશની લોન ખાતે અસર આપીશું નહીં, કારણ કે બધી વસ્તુને શું કહેવાય છે? મૂડી કહીશું. ત્યારબાદ ફર્નિચર ખાતે ઉધાર 12,000, ફર્નિચર ખાતાને ઉધાર પર લખીએ 12,000. નામ કોનું લખશું? ફર્નિચર ધંધામાં લાવે એટલે મૂડી લખશું. જિગ્નેશની લોન કે દેવું નહીં લખીએ તો આપણે લખી દઈએ મૂડી ખાતે. ત્યારબાદ છે લેણદારનું ખાતું. વિદ્યાર્થી મિત્રો, લેણદારનું ખાતું છે, અહીંયા લેણદાર ખાતે શું છે? જમા. તો નામ શું લખીશું? મેં કીધું બધામાં મૂડી ખાતે જ અસર આપવાની છે. જો મારે આની આમનોંધ કરવી તો આ ખરેખર આમનોંધ આવી જાય મૂડી ખાતે ઉધાર તે લેણદાર ખાતે જમા. આમનોંધ કરવી તો આમનોંધ કરવી જરૂરી નથી, પણ લેણદાર છે જમા 8,000, આપણે લખશું જમા પર 8,000. પણ શું લખશું? બધા ખાતામાં મૂડી ખાતે અસર અને આમનોંધ પ્રમાણે પણ તમે જો લેણદારની જમા પર 8,000, નામ લખવાનું છે મૂડી ખાતે, તો આપણે લખી દઈએ મૂડી ખાતે. ત્યારબાદ છે જિગ્નેશની લોન ખાતે જમા 30,000, તો જમા લખીશ 30,000, પરંતુ યાદ રાખજો મૂડી ખાતું નહીં લખવું. મેં અહીંયા વાત કરેલી જિગ્નેશની લોનમાં નહીં લખવાનું, કારણ કે તમે જો આમનોંધ જો રોકડ ખાતે ઉધાર તે જિગ્નેશની લોન ખાતે, જિગ્નેશની લોન ખાતે જમા 30,000, ઉધાર શું કરીશું એમાં? રોકડ ખાતે, તો રોકડનું નામ લખી દઈએ રોકડ ખાતે.
આ રીતે મૂડીની એન્ટ્રી સમજવી બહુ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, આમાં ગૂંચવાતા નહીં. હવે ધ્યાન આપજો, મૂડી ખાતે જમા 1,09,000, તો 1,09,000 ના લખાય, કેટલી બધી વસ્તુ ઉધાર અને જમા છે. વિદ્યાર્થી મિત્રો, મૂડી ખાતાની જમા બાજુ પર કઈ રીતે એન્ટ્રી આપી? તો ઉધાર પર કઈ કઈ વસ્તુ છે? રોકડ ખાતે 50,000 લેશું કે 30,000 કે 80,000? તો અહીંયા જો એની આમનોંધ મેં લખી દીધી છે. તો મૂડી ખાતામાં કેટલા આવશે? ખાલી 50,000, તો આપણે લખી દઈએ 50,000. હવે સમજો, નામ કોને લખીશું? રોકડ ખાતે. ત્યારબાદ છે માલ સ્ટોક 55,000, તો આપણે લખી દઈએ 55,000, લખી દઈએ માલ સ્ટોક. આને પણ આપણે મૂડી જ કહીએ છીએ. જમા બાજુ પર મૂડીની જમા બાજુ ઉધાર ખાતાનું બધા નામ લખીએ છીએ. ફર્નિચર ખાતે ઉધાર 12,000 લખી દે 12,000 ફર્નિચર ખાતે. જે વસ્તુ આપણે મૂડીની જમા પર લખીએ છીએ તે વસ્તુ બધા ખાતાના નામ કઈ બાજુના હોવા જોઈએ? ઉધાર બાજુના. આપણે ઉધાર બાજુના ખાતા લખ્યા છે, બરાબર? સમજજો વિદ્યાર્થી મિત્રો. લેણું દેવું 8,000 છે, એ તો જમા જ છે, તો એને મેં આમનોંધ જો નીચે બનાવી છે કે લેણદાર હોય તો મૂડી ખાતે ઉધાર તે લેણદાર ખાતે જેમ આવી આમનોંધ થાય, પણ તો આપણે સંયુક્ત આમનોંધ ઉપર લખી, છૂટી આમનોંધ મેં નીચે બનાવી છે. એ મૂડી ખાતાને ઉધાર બાજુ પર લેણદાર ખાતે લખી દઈશું 8,000. ત્યારબાદ જિગ્નેશની લોન લખીશું નહીં, કારણ કે જિગ્નેશની લોનનું અલગ ખાતું બનાવ્યું છે, મૂડી કહેવાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જોશો તો સંયુક્ત આમનોંધ પૂછાય એમાં પણ ઉધાર પર 3 ખાતા અને જમા પર પણ 3 ખાતા. તો આવી આમનોંધની ખતવણી કરવી માટે ખૂબ મુશ્કેલી પડે છે. એટલે જ મેં કીધું કે તમને જિગ્નેશની લોન અને મૂડી ખાતા સિવાય બધામાં મૂડી ખાતે અસર આપવાની. તમે જો મૂડી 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 લખેલું છે. ત્યારબાદ બધી જગ્યાએ જે પોતપોતાના ખાતાના નામ લખ્યા, મૂડીમાં કોઈ દિવસ મૂડી લખાય નહીં, મૂડી ખાતું જમા થાય તો ઉધાર પર જેટલી વિગત છે મેં બધી લખી દીધી છે. આ રીતે આવા વિશિષ્ટ દાખલાની આપણે ખતવણી કરી છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયો તમને કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નેક્સ્ટ ટાઈમ આ ચેપ્ટરનો ફરીથી નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.